અને વલસાડના ગુંદલાવમાં 55 વર્ષની વ્યક્તિ પર ઘાતક હુમલો કરવામાં આવ્યો. દેવનગરમાં સુલતાન શોક પર અજાણ્યા શખ્સે ચપ્પુ વડે હુમલો કર્યો. ઘાયલ વ્યક્તિ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વલસાડ રૂરલ પોલીસે આ સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી છે.
સવારના સમયે કોઈ અજાણ્યા વ્યક્તિ ઘરની અંદર સવારનું 4 વાગ્યાનો સમય બતલાડે છે. 4 વાગે કોઈ અજાણ્યો વ્યક્તિ ઘરમાં ઘૂસ્યો છે. એ લોકોનો દરવાજો ખુલ્લો હતો કે ઘરની અંદર એ લોકો પાસે પંખો નથી, ગરીબ છે બિચારા, પંખો નહીં હોવાના કારણે દરવાજો ખુલ્લો રાખીને સૂતેલા હતા. 4 વાગ્યાના અરસામાં કોઈ ઘરમાં અજાણ્યો વ્યક્તિ ઘૂસ્યો છે અને એને ચપ્પુને બ્લેડ વડે માથામાં અને આંખના ભાગે ગંભીર ઈજા કરી. જ્યારે આ વ્યક્તિ જોરમાં અડ્ડાવા બૂમો પાડવા લાગ્યો ત્યારે એમની વાઈફ ઉઠી છે અને ત્યારે એમણે જોયું તો ઘરમાં લોહી પડેલો, લોહી લુહાણ હાલતમાં પડેલો હતો. એણે જોયું તો કોઈ એક અજાણ્યો વ્યક્તિ સીડી પરથી સફેદ શર્ટ પહેરેલો હતો, નાસ્તો દેખાયો, એમનું કહેવાનું છે એમની વાઈફનું.